નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લા ભાજપ તરીકે ભુરાલાલ શાહને ફરીથી રિપીટ કરવામાં આવે છે, એટલે કે બીજી ટર્મ માટે પણ તેમની પસંદગી કરવામાં આવી છે અને જેને લઈને નવસારીના જિલ્લાના તમામ ભાજપના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ખુશીની લાગણી જોવા મળી છે અને ઠેર ઠેર ભુરાલાલ શાહનો સન્માન સમારંભ પણ યોજવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ નવસારીના શાંતાદેવી રોડ વિસ્તારમાં બનાસકાંઠા તેમજ રબારી સમાજના આગેવાનો દ્વારા તેમનો સન્માન સમારંભ સોની સમાજની વાડી ખાતે કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમનું આયોજન જે કરવામાં આવ્યું હતું ત્યારે આ જે સમગ્ર કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પ્રદેશ મહામંત્રી શીતલબેન સોની, માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા, તેમજ ભાજપના કાર્યકર્તાઓ જે પાયાના કાર્યકર્તાઓ છે મોટી સંખ્યામાં તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા ભુરાલાલ શાહને જે પ્રમુખ તરીકે ફરીથી નિયુક્ત કરવામાં આવ્યા તેને લઈને તેમનો સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો તેમજ ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના સભ્યો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા ભુરાલાલને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેઓ આગામી સમયમાં સારા એવી પ્રગતિ કરે અને તેઓ જે કામ જે રીતે કરતા હતા તે રીતે જ આગળ સમયમાં પણ કામ કરતા રહે તેવી તેમને તેઓ લોકો દ્વારા શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. ત્યારે સમગ્ર બાબતે બાબુભાઈ રબારી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
વ્યવસ્થા ઉપર રાખવામાં જ આવી છે.
બાબુભાઈ ગમનભાઈ રબારી, નવસારી જિલ્લા મહામંત્રી.
જે પણ ભાઈઓ બહેનોને વિનંતી છે કે જેને પણ સ્વાગત કરવાનું હોય ભૂરા કાકાનું, તે સ્ટેજ પર આવીને સ્વાગત કરી શકે.
આજે શાંતાદેવી રોડ સોનીપણની વાડીમાં એક સ્વાગત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂરાલાલ બીજી વખત અધ્યક્ષ બનવા બદલ આજના આ પ્રોગ્રામમાં શીતલબેન સોની પ્રદેશ મંત્રી, રાકેશભાઈ દેસાઈ ધારાસભ્ય નવસારી, સર્વ ચેમ્બર્સ ઓફ કોમર્સના અધ્યક્ષ શ્રી રાજુભાઈ દેરાસરિયા, ડાયમંડ એસોસિએશનના અધ્યક્ષ શ્રી જગમલભાઈ, સર્વ મહાનુભાવો, સમાજના આગેવાનો બધા જ મળીને, સર્વ બનાસકાંઠા સમાજના આગેવાનો મળી અને એક આ ભૂરા કાકાનો બીજી વખત અધ્યક્ષ બન્યા એ બદલ આજે અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
હાલો,
એ બદલ ભૂરા કાકા બીજી વખત અધ્યક્ષ બન્યા અને ઉતરા ઉત્તર પ્રગતિ કરે એવી શુભકામનાઓ.
જે પણ ભાઈઓ ભૂરા કાકાનું સ્વાગત કરવા માંગતા હોય એમને વિનંતી છે કે તેઓ આવીને.
તો આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જે કરવામાં આવ્યું હતું તે બનાસકાંઠાના આગેવાન શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે ભૂરાભાઈ બીજી ટર્મ્સના પ્રમુખ તરીકે એમની નિમણૂકથી એટલે અમારા તમામ બનાસકાંઠા ભાઈઓ અને રબારી સમાજના અમારા વડીલો, આગેવાનો અને બાબુભાઈ ને આ બધા જ ભેગા થઈ અને આજે અમે એમનું સન્માન માટે રાખ્યો હતો પ્રોગ્રામ. એની અંદર ભૂરાભાઈ, આપના ધારાસભ્ય રાકેશભાઈ, શીતલબેન અને અહીંયા ભાઈ માજી ધારાસભ્ય પિયુષભાઈ અને બીજા ભાજપના બધા પણ આગેવાનો હતા હાથે, એ પણ બધા હાથે રહી અને આજે ભૂરાભાઈના જે બીજી ટર્મમાં જે પ્રમુખ પદના એમને નિમણૂક કરી એ બાબતમાં એમને એમનો સમારંભ રાખ્યો હતો. અમે તમામે તમામ બનાસકાંઠાના તમામે તમામ સમાજવાળા બધા ભેગા મળી અને એમને અભિનંદન કર્યું છે.
ભુરાલાલ શાહને ફરીથી પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં છે. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે તેઓએ એક કાર્યકાળ પૂરો કરીને બીજા કાર્યકાળ માટે તેમની પસંદગી કરવામાં છે અને જેને લઈને ખૂબ અનેરો ઉત્સાહ ભાજપના કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે અને તેઓ ભુરાલાલ શાહની જે કામ કરવાની પદ્ધતિ છે તેને લઈને તેઓ લોકોમાં ખૂબ આનંદ છે અને તેથી તેઓ લોકો જે કાર્યકર્તાઓ છે તેઓ ભુરાલાલ શાહને પ્રોત્સાહિત કર્યા છે અને તેઓ આગામી સમયમાં પણ આ જ રીતે સંગઠન એક મજબૂત બનાવી અને સારી રીતે કામ કરે અને ભાજપને ઉત્તરોત્તર પ્રગતિ કરાવે તેવી આશા સાથે તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.